ગીરગઢડાના જામવાળામાં બસ્ટેન્ડથી ઢોરા વિસ્તાર જતા સિમેન્ટ રોડમાં ભ્રષ્ટાચાર થતા ગ્રામજનોમાં આક્રોશ. જામવાડા વોર્ડ નંબર 9માં બસસ્ટેન્ડથી ઢોરા શેરી તરફ જતા રસ્તામાં ભ્રષ્ટાચાર, સરપંચ જવાબ દેવા તૈયાર નથી. રેતીની જગ્યાએ ભરડિયાની ભૂકી વાપરવામાં આવી છે. હાલ કામ ચાલુ છે છતાં સરપંચ મૂળ સ્થળે આવવા તૈયાર નથી. જામવાડા સરપંચ અને તલાટી મંત્રીની મિલીભગત, સ્થળ પર આવવા વાત કરવામાં કોઈ આવતું નથી. રેઢું કામ ચાલે છે. વિકાસની વાતો કરતી સરકાર અને પ્રજાના લાખો રૂપિયા વેરો વસૂલાત કરતી સરકાર પ્રજાને રોડ રસ્તાઓની સુવિધામાં નિષ્ફળ નીવડી છે. ગ્રામજનોએ પૂછપરછ કરતા કોન્ટ્રાક્ટર આવા જવાબ આપે છે કે સિમેન્ટ રોડમાં રેતીની જગ્યાએ ભારતીયની ભૂકી જ વાપરવામાં આવે છે, જ્યારે સ્ટેટમેન્ટમાં રેતી લખેલ બતાવેલ છે. Bureau report, GirnarAwaz News, Gir Gadhada.
Lakhubhai મારું નામ, લખુભાઈ ભોજાભાઈ વાળા, દલિત વિષય.
શું પ્રશ્નો છે ગામનો?
અમારો પ્રશ્ન એવો છે કે સાહેબ, વોર્ડ નંબર 9માં જે કામગીરી હાલે છે રોડની, એમાં એસ્ટિમેટ મેં માંગ્યું, એમાં રેતી છે અને આમાં ભાડિયાની ભૂખરી વાપરે. અમારો પ્રશ્ન એવો છે કે આમાં ખરેખર રેતી વપરાવી જોઈએ, એવો અમારો પ્રશ્ન છે.
આ પ્રશ્ન તમે ગામના સરપંચને કરેલો?
હંદેને અમે રજૂઆત કરી, જે કામગીરી કરે એને અમે અહીંયા રજૂઆત કરી છે. મંત્રી, તલાટી મંત્રી ગોહિલભાઈ કરી એ કામ, એને અમે રજૂઆત કરી કે સાહેબ, તમે અમને, અમે સૌ મોટો મોટો પૈસા નાખી દઈએ, પણ આમાં રેતી નાખો તો અમારું કામ વ્યાજબી રહે. અમારો પ્રશ્ન એવો છે. અમારો બીજો કોઈ પ્રશ્ન નહોતો કે આમાં રેતી નાખે ને તો જ આ કામ રહે એવું છે.
એસ્ટિમેટના બિલમાં શું લખેલું છે?
રેતી, એસ્ટિમેટની નકલ સાથે છે.
બરોબર.